Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન સ્વર્ગીય ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઓગણીસ નવેમ્બર ઓગણીસો સત્તરના રોજ એક પ્રતિષ્ઠિત પરિવારમાં તેમનો જન્મ થયો હતો. તેઓ પંડિત જવાહરલાલ નહેરુના પુત્રી હતા. તેમણે બેગ્સ એટલે કે ન્યૂઝીલેન્ડની ઇકોલે નાવેલે, જીનેવાની ઇકોલે ઇન્ટરનેશનલ, પુણે અને મુંબઈની પ્યુપિલ્સ ઓવન સ્કૂલ, બ્રિટનની બેડમિન્ટન સ્કૂલ અને શાંતિનિકેતન, વિશ્વ ભારતી અને ઓક્સફર્ડ સોમરવિલ કોલેજ જેવી પ્રતિષ્ઠિત કોલેજોમાં અભ્યાસ કર્યો હતો. વિશ્વ ભારતી અને યુનિવર્સિટીએ તેમને ઓનરરી પદવીથી નવાજ્યા હતા. પ્રતિભાવંત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઇન્દિરા ગાંધીએ કોલંબિયા યુનિવર્સિટી તરફથી પણ સિટેશન ઓફ ડિસ્ટિંક્શન પ્રાપ્ત થયું હતું. સ્વાધીનતા સંગ્રામમાં તેમણે સક્રિયપણે ભાગ પણ લીધો હતો. બાળપણમાં જ ઓગણીસો ત્રીસમાં બાળ ચરખા સંઘની સ્થાપના કરવા ઉપરાંત અસહકાર ચળવળમાં કોંગ્રેસને મદદ કરવા વાનર સેનાની રચના કરી હતી. ઓગણીસો બેતાળીસમાં તેમને જેલની સજા થઈ હતી અને ઓગણીસો સુડતાળીસમાં ગાંધીના માર્ગદર્શન હેઠળ દિલ્હીમાં રમખાણના અસરગ્રસ્ત વિસ્તારોમાં કામ કર્યું હતું. છવ્વીસ માર્ચ ઓગણીસો બેતાળીસમાં તેમને ફિરોઝ ગાંધી સાથે લગ્ન કર્યા હતા અને તેમને બે પુત્રો થયા હતા. ઓગણીસો પંચાવનમાં શ્રીમતી ગાંધી કોંગ્રેસ કારોબારી સમિતિ અને કેન્દ્રીય ચૂંટણી સમિતિના સભ્ય બન્યા હતા. ઓગણીસો અઠ્ઠાવનમાં તેઓ કોંગ્રેસના મધ્યસ્થ સંસદીય બોર્ડના સભ્યપદે નિમણૂક પામ્યા હતા. ઓગણીસો છપ્પનમાં તેઓ એઆઈસીસીના રાષ્ટ્રીય અખંડિતતા પરિષદના અધ્યક્ષ અને અખિલ ભારત યુવા કોંગ્રેસના પણ અધ્યક્ષ બની ગયા હતા. ઓગણીસો ઓગણસાઠમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ બન્યા પછી એ પદ પર ઓગણીસો સાહીઠ સુધી સેવા આપી હતી. તે પછી ઓગણીસો ઇઠ્યોતેરથી ફરી એ પદ પર સેવા આપી હતી. ઓગણીસો ચોસઠથી ઓગણીસો છાસઠ દરમિયાન તેમણે માહિતી અને પ્રસારણ મંત્રી પદ સંભાળ્યું હતું. ત્યારબાદ જાન્યુઆરી ઓગણીસો છાસઠથી માર્ચ ઓગણીસો સિત્યોતેર દરમિયાન દેશનું સર્વોચ્ચ પદ એવું પ્રધાનમંત્રીનું પદ સંભાળ્યું હતું. તે દરમિયાન જ સપ્ટેમ્બર ઓગણીસો સડસઠથી માર્ચ ઓગણીસો સિત્યોતેર દરમિયાન પરમાણુ ઉર્જા મંત્રી પદ પણ સંભાળ્યું હતું. પાંચ સપ્ટેમ્બર ઓગણીસો સડસઠથી ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો ઓગણસિત્તેર દરમિયાન તેમણે વિદેશ મંત્રાલયનો વધારાનો હવાલો પણ સંભાળ્યો હતો. જૂન ઓગણીસો સિત્તેરથી નવેમ્બર ઓગણીસો તોતેર દરમિયાન તેમણે અંતરિક્ષ મંત્રી પદ સંભાળ્યું હતું. જાન્યુઆરી ઓગણીસો એંસીથી તેમણે આયોજન પંચનું અધ્યક્ષ પદ સંભાળ્યું હતું. ચૌદ જાન્યુઆરી ઓગણીસો એંસીથી તેમણે પ્રધાનમંત્રી પદ ફરીથી સંભાળ્યું હતું. આજે તેમની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન રહી ચૂક્યા, લોખંડી મહિલાનું બિરુદ જેમને મળ્યું, અમારા કોંગ્રેસ પાર્ટીના નેતા, દેશના પ્રધાનમંત્રી રહી ચૂક્યા એવા સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીની આજે પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર એમને સતત નમન કરીએ છીએ, યાદ કરીએ છીએ. આખા દેશમાં એમને યાદ કરવામાં આવે. એમના દ્વારા કરેલા કાર્યો આજે પણ લોકો યાદ કરે છે. શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ હોય, પંચાયતી રાજની સ્થાપના હોય કે ઇન્દિરાજી દ્વારા કરવામાં આવેલા મહિલા સશક્તિકરણના કાર્યો હોય કે ખેડૂતો અને યુવાનો માટે જે કાર્યો કર્યા, દેશ માટે કર્યા, એ બધી યોજનાનો લાભ આજે પણ લોકોને મળે છે. પરંતુ સૌથી મોટી વાત જો આપણે એમને યાદ કરીએ તો કે ભારત દેશનું નામ ઊંચું કરેલું, એ જે પાકિસ્તાનને સબક શીખવાડ્યો એ ઇન્દિરાજી ગાંધી હતા. એ સમયે અમેરિકાએ ઇન્દિરાજી ગાંધીને ના પાડી હતી અને અમેરિકા સામે આવી ગયું હતું અને ઇન્દિરાજીને કીધેલું કે તમે પાકિસ્તાન પર એટેક ના કરતા. પરંતુ ઇન્દિરાજી ગાંધી એક લોખંડી મહિલા, નિર્ણય શક્તિ, મજબૂત વિચાર ને જેમને અમેરિકાને કીધું કે અમે જે નક્કી કર્યું એ કરવાના છે ને પાકિસ્તાનના બે ટુકડા કર્યા અને બાંગ્લાદેશ આઝાદ કર્યો. એ સમયે તો ભારત દેશનું, જ્યારે ભારત દેશનું નામ આખા વિશ્વમાં ડંકો વાગતો હતો, આજે અમેરિકાના રાષ્ટ્રપતિ વારંવાર ભારત દેશના વડાપ્રધાનનું અપમાન કરે, વડાપ્રધાન ચુપ્પી લઈને બેઠા છે, કશું બોલતા નથી, વારંવાર અપમાન કરે છે. ત્યારે ભારત દેશનું આપણે અપમાન જે સહન અપમાન સહન કરી રહ્યા છે એ વસ્તુનું પણ દુઃખ થઈ રહ્યું છે. ત્યારે આજે ઇન્દિરાજી ગાંધીને એ સમયે યાદ કરીએ છીએ આજના દિવસે અને એમને સતત નમન કરીને પુષ્પાંજલિ અર્પણ કરી છે.